ખતમ થઈ ગયું મિત્રો બધું. ને હવે છે ને મિત્રો મારા ભૂંદરા ઉપર એવી આ દાય સડી ગયું છે ને, હવે મિત્રો છે ને તમને કાંઈ બતાડાય એવું રૂટ નથી, કારણ કે મિત્રો એના આખો મારો પાળો હાવ. હું મિત્રો આમાં તમને મારે વાત જો તો ખરા તમે મારું કેટલું નુકસાન કર્યું આ ભૂંદરા. To back to my new video. કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો મસ્ત મજાનું અત્યારે છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ સાથે જ મિત્રો આપણે જો અત્યારમાં છે ને ટીકડા પી લીધા છે, કારણ કે મિત્રો આપણને છે ને હમણાં 2-3 દિવસનો તાવ આવી ગયો છે ને કાલે તો પછી બાટલો પણ ચડાવવો પડ્યો છે મિત્રો. તો અત્યારમાં છે ને હવે થોડોક મસ્ત મજાનું ખાઈ લઈએ, કારણ કે આજમાં બહુ તાવ છે નહીં. ને જો મારા મમ્મી ખાવા મળ્યા છે. મમ્મી શાક એનું બનાવેલું છે?
રીંગણા બટાટાનું.
તો રીંગણા બટાટાનું શાક બનાવેલું છે, પણ આપણે રીંગણા બટાટાનું ખાવાનું નહીં, કારણ કે હાજુનું છે ને હાજુનું તુરિયાનું શાક પડ્યું છે, તો ખાઈ નાખીએ.
આ ખાઈ તુરિયાનું સારું.
હાલો ફટાફટ પહેલાં ખાઈ નાખીએ. તો આજ છે ને આપણે છે ને મિત્રો ભૂંદરા જરાક આવી ગયા છે આપણા ખેતરમાં. ખેતરમાં આવ્યા એટલે જોવો તમે આખો આપણો પાળો ખોલી નાખ્યો છે, કારણ કે આમાં આપણે છે ને આમાં ખડ બધું નેદીને છે ને અહીંયા પાળે નાખ્યું, પણ એ જો આખો પાળો ખોલી નાખ્યો છે ને આ પસાટના કેરામાં પણ ધોળેલા છે. હવે હું જાઉં છું આમાં આંટો મારવા, જો ઇનકાર હોય ને કે ખોળેલું તો આજ આપણે છે ને ઝટકા મશીન બાંધવું પડશે, કારણ કે ઝટકો આપણી પાસે પીડ્યો જ છે ને આજે જો ખોલી નાખ્યું હોય તો આપણે બાંધવો જોઈએ. આમાં લાગત જોવો તમે ધૂંધા મારતા જ ગયેલા છે ભૂંદરાએ, કારણ કે આમાં આપણે ખડ નાખ્યું ને એટલે જો અહીંયા છે મેં પણ ખોલેલું છે. બાકી હજી આમાં તો કંઈ નથી બતાવવાનું મને એટલે સુધીમાં, બાકી આમ જાવ છે ખબર પડે ને. અહીંયા જો અહીંયા ધૂંધા મારેલા છે, કારણ કે આ ઝાડ આપણે છે ને ઊંચું રાખેલું છે ને એટલે જો અહીંયા છે. તો હવે ઇનકાર જાય ને હું જોઉં કે બધે છે કે નથી એમ. ખોલ્યું તો ખરું, પણ જ્યાં ખડ મેં નહોતું નાખેલું નાય ખોલ્યું આખા પાળાની શું કેવું મારે તમે જુઓ આ પાળો છે ને વકામીએ સારો કર્યો, હા ફેરા નાખાવીને. તો અહીંયા જોવો પાછું ખોલી નાખ્યું છે. હવે છે ને વધારે વરસાદ આવશે ને તો આખો પાળો ધોવાઈ જાય. હવે મિત્રો છે ને તમને કાંઈ બતાડાય એવું રૂટ નથી, કારણ કે મિત્રો એના આખો મારો પાળો હાવ ખેદાન કરી નાખ્યો. એના માંડવીમાં કાંઈ ખાવાનું નહીં જડ્યું હોય એટલું પાળામાં જડ્યું. તો આ પાળામાં એને શું જડતું હશે ઘરનાઓને, જરાક કોમેન્ટમાં જણાવજો ને મને. જુઓ તમે આખો પાળો છે ને આખા પાળાની પથ્થારી ફેરવી નાખી છે. અહીંયા થોડીક છે ને આપણી માંડવી પણ ખોળી નાખી છે. જો તમે અહીંયા એટલા માંડવી ખોળેલી છે, અહીંયા છે 2-3 જગ્યાએ ને અહીંયા એટલામાં ખોળી છે. હવે લગભગ આમ ખોળી તો હશે જ તી, મારી ગણતરી એવી છે ખોળી તો હોય જ તી. બાકી પાળાની તો આખી પથારી એને ફેરવી જ નાખી છે. જુઓ તમે આખો પાળો છે ને મારો નેશ કરી નાખ્યો છે. વગા વગા મિત્રો આપણે આખો પાળો સારો કર્યો ને આમાં માંડવીમાંથી જુઓ બધે ખોળી નાખી છે, માંડવી ખોળી નાખી છે. એટલે મિત્રો આજમાં આપણે છે ને ઝટકા તો બાંધવું જ જોઈએ ને બાંધવું જ જોઈએ, ઝટકા બાંધ્યા વગર નહીં હાલે, કારણ કે જુઓ તમે આખો પાળો તો ખોળી નાખ્યો પણ હારે હારે આમાં માંડવી ખોળી છે. એટલે મિત્રો હવે છે ને આજે આપણે ઝટકા બાંધવું જોઈએ.
ખતમ થઈ ગયું મિત્રો બધું. જુઓ તમે, બધી માંડવી એટલામાં બધે ખોલી નાખી છે. જુઓ તમે, આમાં બધે છે ને બધે માંડવી ખોળી નાખી છે. હવે એને એક ખીલી ખોલીને એટલે હવે એ કાયમી આવશે જ નહીં, કારણ કે જે એક ખીલી ખોળવા આવે ને એટલે એને ખબર પડી જાય અહીંયા ખાવાનું મળે છે. એટલે આજે પાછા ખોળવા તો આવવાના જ છે. એટલે ઝટકો બાંધી જ દેવાનો છે આજે, ફાઇનલ છે. ને આપણી પાસે ઝટકો પીડ્યો છે જોરદાર. જો એક ખીલી ભૂંદરું સબી ગયું એટલે તમારે ડોકાવાનું નામ ન લે એવો જોરદાર ઝટકો છે. તો આજે એવો ઝટકા બાંધી દેવાનું છે. ને ભૂંદરા છે ને મિત્રો, આપણે એકને નથી આવ્યા. જો આ પડખેલું ખેતર બતાવે એમાંય આવેલા છે. ને અમે જો આ અમારા માસીનું એનું ખેતર છે ને, જો આવડા નેંદે એને ભૂંદરા આવી ગયેલા છે. એટલે એટલામાં છે ને બધાને મિત્રો ભૂંદરા આવી ગયા છે આજ. ને આ ઘરનું ઝૂમ થઈ ગયું હું ને હજી કંઈક ફેરવાળું છે. ઓકે રેડી, હાલો મસ્ત મજાનું આપણે છે ને ઝૂમને ઓલું કરી નાખ્યું છે. ને ભૂંદરા એટલામાં અમારે બધાને આવી ગયા છે, એટલે આપણે આ ઝટકો બાંધી દેવાનો છે. બધા આ ઝટકા જ બાંધવાના છે, કારણ કે આજે એને ભેજી અમારે અત્યાર સુધી પહેલી ખેલી આવ્યા છે, અત્યાર સુધી આપણે ભૂંદરા નથી આવ્યા. તો અવડી અવડી માંડવી થઈ ગઈ ને એટલે હવે આવ્યા છે. એટલે આજ હવે ઝટકો બાંધી બધા એમ બાંધી છીએ, આજમાં ઝટકા બાંધવાના. આપણા કપાસમાં તો એક ભૂંદરું હજી નથી આવ્યું. કપાસ તો બધો એમને એમ જ છે. આમાં જો એક પણ હગડ નથી. ને આવો કંઈક મિત્રો આપણે કપાસ છે. જો તમે આવો કપાસ છે, ફૂલ ચાપા આવી ગયા છે એમ છે તે મિત્રો. આપણો કપાસ જોરદાર જામી ગયો છે ને એ બીજી વાડી છે ને નાયપા આનથી હારો છે, આની પે કપા ના હારો છે. મિત્રો મારે આમને વ્લોગ બનાવવામાં છે ને થોડીક મિસ્ટેક આવે છે, એટલે હવે મેં એવું નક્કી કર્યું છે ને તમારા બધાને કોમેન્ટ ઉપર વ્લોગ બનાવી. તો નેક્સ્ટ વ્લોગ હું હેની ઉપર બનાવું જરૂરથી મિત્રો કોમેન્ટમાં મને જણાવો, તો મને પણ અનુકૂળ પડે વ્લોગ બનાવવાની, તમને પણ બધાને મજા આવે. એ માટે હવે નેક્સ્ટ વ્લોગ એના ઉપર બનાવવાનો છે જરૂરથી કોમેન્ટ કરી નાખજો. હું મિત્રો આમાં તમને મારે વાત કરવી, જો તો ખરા તમે મારું કેટલું નુકસાન કર્યું આ ભૂંદરા હવે. એટલામાં બધે ખોલી નાખ્યું. મને એમ હતું કારણ કે કાંઠે જ ખોલ્યું છે, પણ આમાં બધે માલપા જોઈને તો માલપા પણ બધે ખોલ્યું. જુઓ આમાં લાગત કાંઈ બાકી નથી રહેવા દીધું મિત્રો. શું કરવું ખોલ્યો હવે તમે મને જણાવો. આમાં એકેય છોડવો એટલે સારો નથી રહેવા દીધો. બધે છે ને મિત્રો બધે બધે ખોલી નાખ્યું છે, કાંઈ નથી બાકી રાખ્યું. જુઓ તમે અહીંયા તો એટલા માંડવી પણ ખાઈ ગયેલા છે. માંડવીનો ફાલ તો આપણે સારો છે, પણ હવે આ ભૂંદરા રાવા દે તો સારું મિત્રો. આમાં બધે તો ખોળી ગયા છે. આટલી પસાટ છે ને મિત્રો બધી બધી ખોળી ગયા છે. ને હવે છે ને મિત્રો મારા ભૂંદરા ઉપર એવી આ દાય સડી ગયો છે ને વાત પૂછોમાં તમે. હવે આપણે છે ને ફટાફટ ઝટકા મશીન બાંધી જ દેવાનું છે. જો આપણે અંદલી આવા ખૂટા કાઢી લીધા છે ને વાયર જુઓ તમે હમણાં સારો ફરતી આખા ખેતરની સારો ફરતી ઝટકા મશીન બાંધો. ભૂંદરું જે કહે છે કે હા અહીંયા ઘરનું ન કઢાય. હવે જુઓ તમે હવે ઝટકા મશીન બાંધી દેવું છે આપણે મિત્રો ફટાફટ.
ફાઇનલી મિત્રો, અત્યારે છે ને હવે જવાનું છે આપણે ખૂટ્યું કૂતાડવા. તો હું છે ને ફટાફટ ખૂટ્યું કૂતાડતા હોઉં, મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે આપણે મોબાઈલને ચાર્જિંગમાં મૂકતા જઈએ. તો અત્યારે છે ને મિત્રો, આપણે ઝટકા મશીનના ખૂટા કૂતાડીને વહી આવ્યા છીએ. તો અત્યારે આપણે જો બેને મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો મિત્રો છે ને ચા પીને પાછા આપણે જઈ વાયર બાંધી, કારણ કે ભૂંદરા મિત્રો બહુ આજ આવી ગયા છે ને, તો આપણે વાયર બાંધવા તો જવું છે. તો હાલો ફટાફટ ચા પીને વાયર બાંધીએ. હા હા, એ મિત્રો આમ જોવો તો ખરા કે વરસાદ આમ અંધારો છે, કંઈ જોરદાર વરસાદ અંધારો છે. ને આપણે એક નાનું અમથું હરોડું તો આવી ગયું છે વરસાદનું. હવે અત્યારે જઈએ છીએ આપણે ઝટકા મશીનના વાળા બાંધવા. જો આવડાતના આવી ગયા છે, તો તમને બતાવતા છે, અમે એના આવી ગયા છે, ઈવડા વાળા બાંધે છે. ને હું અત્યાર સુધી ઘરે હતો, તો હાલો જઈ ફટાફટ વાળા બાંધવા. ને અહીંયા છે ને મિત્રો, આપણે જો આવી રીતે ખૂટ્યું ખૂતાડી દીધું છે, ઠેઠ સુધી ખૂતાડ્યું છે ને આવડ આવે છે ને હેઠો હારો કરે છે. હવે હેઠો હારો કરી નાખે ને એટલે આપણે છે ને વાયર બાંધી દેવાનો છે. ને વાયર પણ આપણે આવી ગયો છે, જો અહીં વાયર પીડ્યો છે, આ વાયર આપણે બાંધવાનો છે. તો હાલો આપણે હેઠો હારો કરીને પછી આપણે વાયર બાંધી દઈએ. ને આ બાજુથી જોરદાર વાદળું શું છે, એમ જુઓ તમે, કાળું ભમર વાદળું શું છે આ બાજુ. વરસાદ ન આવે ને તો સારું મિત્રો, કારણ કે વરસાદ આવી જાય ને તો આપણે અહીં વાળા નહીં બંધાય. અહીંયા છે ને મિત્રો, અહીંયા એટલામાં છે ને ખૂટ્યું કૂતાડ્યું મૂક્યું, એટલે હવે પહેલાં આપણે છે ને એટલામાં ખૂટ્યું કૂતાડવું છે. તો હાલ એટલા પહેલાં ખૂટ્યું ફટાફટ. અત્યારે આપણે વાળા બાંધતા ને પણ ઘરનો વરસાદ ચાલુ થઈ ગયો. જો તમે બગડા સટો બોલાવતો આવે છે ને આવડા જો ફટાફટ ધોડા ધોડ થઈ ગયા છે, આમલા વલકાલા ધોડ આવે. હાલો વરસાદ આવી ગયો, ખાઈ ગા ફટાફટ ઘરે ભાગી ને આપણું સ્ટેન્ડ લઈ લઈ ને હાલો ફટાફટ. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને વરસાદ રહી ગયો છે ને આપણે છે ને આખલે આ હેઠે જોવો તમે ઝટકા મશીનના ખૂટા ખૂતડા આવી ગયા છે. તો આપણે ખૂટા ને હથોડી લઈને આવી ગયા છીએ. ને અહીંયા જો મારા મમ્મી ને મારા પપ્પાની બધા હેઠો સાફ કરે છે, કારણ કે આ બોડી છે ને મિત્રો આપણે ઝટકા મશીનના તારમાં નડે છે. તો હાલો આવડા ફટાફટ બોડી વાટી લઈને તો આપણે પછી ખૂટ્યું ખૂતાડી દઈએ. આપણે જો મિત્રો વરસાદ આવ્યો ને ત્યાં બધે પાણી ભરાઈ ગયું છે કપામાં, જો આમાંય ભર્યું છે. ને આપણે જો વાયર બાંધતા બાંધતા અહીંયા સુધી પહોંચ્યા છીએ ને હજી છે ને ઓલે પર આપણે રીંગણીમાં બાંધવાનું બાકી છે, તો એ રીંગણીમાં વાયર હજી આપણે બાંધવાનો છે. તો મિત્રો અત્યારે વાદળાનો મસ્ત મજાનો નજારો જુઓ તમે, એક નંબર લોકેશન આવે છે. આમ જો સારો પડતી એક નંબર મસ્ત મજાના વાદળા હોય ને એમાં ભાઈ ખેતરમાં કામ કરતા હોય, મજા આવી જાય હો મિત્રો.
એમ છે ત્યાં આ બધા નજારા જોવો હોય ને તો મિત્રો વાડીઓમાં જ આવવું પડે, તો જ મજા આવે તમને જોવો હોય. ફાઇનલ મિત્રો આપણે છે ને આ પડકે બધો વાળો બાંધી દીધો. ઠેઠ આપણે ઓલા રીંગણીના ખૂણેલું ને એ ઠેઠ જો ઓલે ભરે સુધી બધોય બાંધી દીધો છે ને ઓલકર બાંધવાનો છે. હાલો ફટાફટ ઇન્ટર બાંધવાનું બાકી છે ને એ બાંધી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધે કૂટા નાખવાના હતા એ નાખીને વાળા બાંધી દીધા છે ને ઝટકો પણ ચાલુ કરી દીધો છે. ને હવે આપણે છે ને અત્યારે મસ્ત મજાનું ખાવા બેસી ગયા છીએ. ખાવામાં છે ખમણ છે, ચટણી છે ને ગાંઠિયા છે ને રોટલા છે, પણ રોટલાને હારે શાક છે. હા, ફટાફટ ખાઈ નાખી. ફાઇનલી છે ને અત્યારે આપણે મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને હવે જો આ ઝટકા મશીન ચાલુ કર્યું ને તો આપણે પાવર ચેક કરવા માટે આવો ઉપાય બનાવ્યો છે. ને હવે ફટાફટ આપણે જરાક જોઈ જોઈ પાવર જાય છે કે બધી પૂરતી એમ છે ને. આપણે અહીંયા પાવર ચેક કરી લઈ. અહીં જો આ શું છે ખબર તમને? એટલે આપણે મને યાર શોર્ટ લાગશે મિત્રો. એટલે આપણે છે ને આની આ પોપિયો છે ને એને યાર મસ્ત શેકતા હતો હમણાં. જો જોઈ લો મિત્રો, આવી રીતે તમારે જુગાડ બનાવી લેવાનો. જુઓ તમે કેમ પાવર ફગાવો તો જોરદાર મિત્રો. આપણે બધે આખા ખેતરમાં આવી જ રીતે પાવર જાય છે. જો તમને બતાતું હશે. જોઈ લો મિત્રો, જોરદાર મિત્રો આપણે આખા ખેતરમાં પાવર આવે છે. તો કોઈ વાંધો નહીં મિત્રો, આપણે મસ્ત મજાનો પાવર તો બધે ચેક કરી લીધો છે. તો મિત્રો આજ છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ પાછા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.